છાત્ર શક્તિ! બોલો ભારત માતા કી! છાત્ર શક્તિ! ભારત માતા
કરી રહ્યા છે.
આજે 14 ડિસેમ્બર જે પરિપત્ર આવ્યું છે હોમિયોપેથિક આયોગ વિભાગ દ્વારા, એને ખૂબ જ ગંભીર રીતે નકારવામાં આવે છે, કારણ કે ડોક્ટર કે જે માણસો માટે બીજા ભગવાન કહેવાય છે, એના ભવિષ્ય સાથે ક્યાંક ને ક્યાંક ચેડા થઈ રહ્યા છે. તો આ પરિપત્રના અનુસંધાને
પહેલા નીટ પાસ કરી, તેના બાદ first year, second year, third year, fourth year એવી રીતના યુનિવર્સિટીની એક્ઝામ આપી, 4 યર પાસ કર્યા અને તેના બાદ અત્યારે નેશનલ કમિશન ઓફ હોમિયોપેથીએ ડાયરેક્ટ જ જે આ નેક્સ્ટની એક્ઝામ દાખલ કરી દીધી છે, જેનો અમે જ્યારે એડમિશન લીધો ત્યારે કંઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી અને અમારું ભવિષ્ય ખતરામાં નાખી દેવામાં આવ્યું છે. જો પહેલાથી આગળથી જાણ કરેલી હોત તો અમને ખ્યાલ રહેત, પણ અત્યારે અધ વચ્ચે જ આ એક્ઝામ દાખલ કરી દેવામાં આવી છે, જેનો આગળ કંઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી એડમિશન સમયે, અને આના કારણે હોમિયોપેથીના વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં જતા રહ્યા છે. તો આનો સરકારે
ઉદ્દેશ એ જ હતો કે 14 ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય હોમિયોપેથિક આયોગ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તેમાં એમ કહેવામાં આવ્યું છે કે 29/11/2023 પછી જે પણ હોમિયોપેથિકના વિદ્યાર્થીઓ ઇન્ટર્નશીપ જોઈન કરશે, એ લોકો એક નેક્સ્ટ એક્ઝિટ કરીને એક એક્ઝામ આપવાની રહેશે અને એ પરીક્ષામાં જે 4થી 5 વર્ષમાં એ લોકો ભણ્યા છે તમામમાંથી કોર્સમાંથી પૂછવામાં આવશે અને એક્ઝામ પાસ કર્યા બાદ જ એ લોકોને જે રજિસ્ટ્રેશન નંબર છે તે આપવામાં આવશે. તો આના સાથે વિદ્યાર્થીઓના ભવિષ્યને ચેડા થઈ રહ્યા છે એવું વિદ્યાર્થી પરિષદને લાગી રહ્યું છે, કારણ કે કોઈ બી નવો પરિપત્ર કે નવો નિયમ લાગુ કરવો હોય તો જ્યારે નવું એડમિશન લેવાનો શરૂઆત આવે ત્યારે એ કરવું યોગ્ય રહેશે, એવી અમારી સ્પષ્ટ માંગ સાથે આજે અમે આવેદનપત્ર આપ્યું છે.
વિદ્યાર્થીઓના ભાવિ સાથે.